જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે શિયાળાનો ભાગ થોડો થોડો આવી ગયો છે, એટલે થોડી થોડી ઠંડી લાગવા લાગી છે, એટલે માર્કેટમાં લીલી મેથી પણ આવવા લાગી છે. તો મિત્રો, આજે હું લઈને આવી છું મસાલાથી ભરપૂર એવા દુધીના મુઠિયા ઢોકળા. હા મિત્રો, જો આ ઢોકળા તમે એકવાર બનાવશો ને પછી વારંવાર આ ઢોકળા ખાવાનું મન થશે, કારણ કે આપણે એમાં બધા મસાલા ઉમેર્યા હોય છે અને આપણે એમાં લીલી મેથી પણ ઉમેરતા હોઈએ છીએ. તો તમે આ ઢોકળા એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ મસાલાવાળા દુધીના મુઠિયા ઢોકળા.
હાલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું મસાલાવાળા દુધીના મુઠિયા ઢોકળા. હા મિત્રો, આ ઢોકળા જો તમે એકવાર બનાવશો ને પછી વારંવાર આ ઢોકળા ખાવાનું જ પસંદ કરશો. તો દુધીના મુઠિયા ઢોકળા બનાવવા માટે મિત્રો, મેં અહીંયા એક નંગ દૂધી લીધી છે. ગ્રામમાં જોઈએ તો આશરે મેં 500 ગ્રામ જેટલી દૂધી લીધી છે. તો હવે મસાલા માટે મિત્રો, મેં અહીંયા એક નંગ લીલું મરચું લીધું છે, 4થી 5 કળી લસણની લીધી છે અને 1 પિંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. તો હવે આપણે સૌપ્રથમ દૂધીની છાલ ઉતારી લેવાની છે અને આ રીતની આપણે ખમણી લઈ લેવાની છે. અને હવે આપણે દૂધીનું ઝીણું ખમણ તૈયાર કરવાનું છે મિત્રો. એટલે તમે જુઓ, હું અહીંયા બારીકવાળી ખમણી લીધી છે અને હવે એનું બારીક ખમણ તૈયાર કરી રહી છું. તો તમે જોઈ શકો છો. તો આમ જુઓ મિત્રો, મેં અહીંયા દૂધીનું બારીક ખમણ તૈયાર કરી લીધું છે. મેં અહીંયા એક મોટું પરાત લીધું હતું, તેમાં મેં દૂધીનું બારીક ખમણ તૈયાર કરી લીધું છે. તો હવે તે ખમણમાં મેં અહીંયા ઘઉંનો કરકરો લોટ, એટલે કે આપણે ભાખરીનો લોટ લઈએ છીએ ને, તે મેં અહીંયા 2 વાટકા લીધો છે. હવે તેને પણ હું આ રીતે ચારી લઉં છું. મિત્રો, અહીંયા હું બધા લોટને ચારીને લઈશ, જેથી કરીને તેમાં રહેલો કચરો બધો દૂર થઈ જાય. આમ જુઓ મિત્રો, ઘઉંનો લોટ આપણો ચરાઈ ગયો છે, એટલે મેં અહીંયા બાજરાનો લોટ લીધો છે. હવે તેને પણ હું ચારી લઈશ. મેં અહીંયા 2 વાટકા લીધું છે. ગ્રામમાં જોઈએ તો આશરે 200 ગ્રામ જેટલો છે. જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે એટલો જ મેં અહીંયા બાજરાનો લોટ લીધો છે. હવે તેને પણ મેં ચારી લીધો છે અને તેમાં રહેલો કચરો બધો દૂર કરી દીધો છે. અને હવે મેં અહીંયા 2 ચમચી ચણાનો લોટ લીધો છે. હા મિત્રો, ચણાના લોટથી આપણા ઢોકળામાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેને પણ મેં ચારી લીધો છે. ત્યારબાદ મેં અહીંયા મરચાં, આદું અને લસણ લીધું હતું ને, તેની મેં પેસ્ટ તૈયાર કરી લીધી હતી. તો હું અહીંયા એ પેસ્ટ ઉમેરી દઉં છું. જો મિત્રો તમે લસણ ન ખાતા હોય ને તો તમે એને સ્કીપ કરી શકો છો. હવે ત્યારબાદ અહીંયા આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે, એટલે હું અહીંયા નમક ઉમેરી દઉં છું. એટલે મેં નમક 2 ચમચી ઉમેરી દીધું છે. હવે ત્યારબાદ હું અહીંયા 1/4 ટેબલ સ્પૂન હલ્દી પાવડર ઉમેરું છું.
હવે ત્યાર પછી મેં અહીંયા 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દીધો છે મિત્રો. હવે ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઉં છું. તીખાસ માટે આપણે તીખા મરચાં લીધું હતું અને આદું પણ લીધેલું હતું, એટલે હું અહીંયા લાલ મરચું પાવડર એક જ ઉમેરું છું. જો તમારે વધારે તીખું ખાતા હોય તો તમે અહીંયા વધારે લાલ મરચું ઉમેરી શકો છો. હવે ત્યારબાદ અહીંયા અડધું ફાડું લીંબુ લીધું છે, એટલે કે 1 ચમચી જેટલો મેં લીંબુનો રસ લીધો છે. હવે તેને પણ આપણે ઉમેરી દઈશું. હવે ત્યારબાદ મેં અહીંયા 50 ગ્રામ જેટલી મેથી લીધી છે. હવે તેને મેં બારીક સમારી દીધી છે અને તેને મેં 2 પાણીએ વોશ કરી લીધી છે. હવે તે હું અત્યારે ઉમેરી દઉં છું. હવે ત્યારબાદ મેં અહીંયા થોડાક લીલા ધાણા લીધા છે, તેને મેં 2 પાણીએ વોશ કરી લીધા છે. હવે તેને હું અહીંયા સમારી અને ઉમેરી દઉં છું. તો તમે જુઓ, આ રીતે આપણે થોડાક લીલા ધાણા ઉમેરવાના છે. મિત્રો, લીલા ધાણાથી મુઠિયા ઢોકળામાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આમ જુઓ મિત્રો, મેં અહીંયા લીલા ધાણા ઉમેરી દીધા છે. હવે આપણે અહીંયા 1 ચમચી જેટલું મોણ, એટલે કે હું અહીંયા તેલ ઉમેરું છું, જેથી કરીને આપણા ઢોકળા ખાવામાં સોફ્ટ બને. હવે આપણે બધા મસાલા ઉમેરાઈ ગયા છે અને મોણ પણ ઉમેરાઈ ગયું છે, એટલે કે તેલ પણ ઉમેરાઈ ગયું છે. એટલે હવે આપણે હાથની મદદથી આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે અહીંયા જુઓ છો કે હું બધા મસાલાને સારી રીતે લોટમાં મિક્સ કરી દઉં છું. તો તમે જુઓ મિત્રો, મેં અહીંયા મસાલાને લોટમાં સારી રીતે મિક્સ કરી દીધા છે. હવે અહીંયા થોડું થોડું પાણી ઉમેરીશ અને હું અહીંયા એને મુઠિયા તૈયાર કરી લઈશ. અહીંયા હું બધું પાણી એકી સાથે નથી ઉમેરતી. તમે જુઓ, મને જરૂર પડશે એટલું પાણી ઉમેરીશ અને આ રીતે આપણે મુઠિયા તૈયાર કરી લેવાના છે. તો તમે અહીંયા જુઓ, હું તમને બતાવી રહી છું કે આ રીતે આપણે થોડુંક હાથમાં લેવાનું છે અને આપણે આ રીતે હાથમાં આંગળીઓની મદદથી મુઠિયાનો શેપ આપી દેવાનો છે. તો હવે આ રીતે હું બધા મુઠિયા તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા મુઠિયા તૈયાર કરી લીધા છે. હવે આપણે એને સ્ટીમ કરવાના છે, એટલે મેં સ્ટીમરને સ્ટીમ કરવા માટે ગેસ ઉપર મૂકી દીધું છે અને મુઠિયાની પ્લેટને પણ સ્ટીમરમાં રાખી દીધી છે. અને અત્યારે મેં ગેસની ફ્લેમને મીડિયમ કરી દીધી છે અને હવે ઢાંકણ ઢાંકી દીધું છે. હવે 20થી 25 મિનિટ સુધી આપણે સ્ટીમ કરવાના છે. તો મિત્રો, 25 મિનિટ થઈ ગઈ છે, એટલે હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ અને હવે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ કે આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે કે નહીં. તો તમે જુઓ, હું અહીંયા કોટનના કપડાં વડે ઢાંકણને ખોલી લઉં છું. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણા મુઠિયા હવે તૈયાર થઈ ગયા છે. જુઓ કેટલા સરસ લાગી રહ્યા છે, જોતાં જ મોઢામાં પાણી આવે એવા ઢોકળા તૈયાર થઈ ગયા છે. એટલે હવે સ્ટીમરને મેં નીચે ઉતારી લીધું છે. હવે આપણા મુઠિયા થોડા થોડા ઠંડા થઈ ગયા છે, એટલે હવે એને સ્ટીમરમાંથી મેં અહીંયા એક મોટા પરાતમાં લઈ લીધા છે. અને હવે તમે જુઓ, હું આ રીતે મુઠિયા ઢોકળાને મીડિયમ સાઇઝના ટુકડા કરી લઉં છું. તમે તમારા ચોઈસ પ્રમાણેના ટુકડા કરી શકો છો. તો તમે જુઓ, હું આ રીતે હવે મુઠિયા ઢોકળાના બધા ટુકડા તૈયાર કરી લઈશ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા મુઠિયા ઢોકળાના બધા ટુકડા તૈયાર કરી લીધા છે. તો મિત્રો, હવે આમ જુઓ, હવે આપણા મુઠિયા ઢોકળાના ટુકડા થઈ ગયા છે, એટલે હવે આપણે એનો વઘાર કરવાનો છે. એટલે ગેસ ઉપર મેં અહીંયા એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે પેન આપણું ગરમ થઈ ગયું છે મિત્રો, એટલે હવે હું અહીંયા એક ચમચી જેટલું તેલ ઉમેરી દઉં છું. તો હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે મિત્રો, એટલે હવે હું અહીંયા એક ચમચી મેથી દાણા ઉમેરું છું. હા મિત્રો, હું અહીંયા વઘારમાં કાંઈ તામઝામ નથી કરતી, હું અહીંયા સિમ્પલ રીતે જ મુઠિયા ઢોકળાને વઘારી રહી છું. એટલે મેં અહીંયા એક ચમચી મેથી દાણા ઉમેરી દીધા છે. તો મિત્રો, મેથી દાણા આપણા એકદમ સારી રીતે તેલમાં ફૂટી જાય ને ત્યાં સુધી આપણે ફૂટવા દેવાના છે. એટલે હું અહીંયા ચમચેથી બધું મિક્સ કરી દઉં છું, મેથી દાણા અને તેલ, એટલે આપણા મેથી દાણા સરસથી તેલમાં ફૂટી જાય. આમ જુઓ મિત્રો, મેથી દાણા સારી રીતે ફૂટી ગયા છે અને એકદમ ગોલ્ડન કલર આવી ગયો છે. એટલે હવે આપણે એમાં ઢોકળાના ટુકડાને ઉમેરી દેવાના છે. તો તમે જુઓ, હું આ રીતે બધા ટુકડા ઉમેરી દઉં છું અને હવે આપણે એને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો કે હું અહીંયા ચમચાની મદદથી ઢોકળાના ટુકડાને સારી રીતે મિક્સ કરી દઉં છું. તો તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા કેવા સરસ લાગી રહ્યા છે, જોતાં જ મોઢામાં પાણી આવે એવા તૈયાર થઈ ગયા છે. આમ જુઓ મિત્રો, આપણા ઢોકળા સારી રીતે તૈયાર થઈ ગયા છે. જુઓ કેટલા સરસ દેખાવ આવી ગયો છે. એટલે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને હવે આપણે ઢોકળાને સર્વિંગ પ્લેટમાં લઈ લેવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયા છે આપણા મસાલાવાળા મુઠિયા દુધીના ઢોકળા. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.